નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના કાગડીપુરા ગામમાં દેવનદીના પાણી ફરી વળતા કાગડીપુરા ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. વાઘોડિયા તાલુકાના વ્યારા, કાગડીપુરા, ગોરજ, માડોધર ગામના પૂરગ્રસ્ત લોકોને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમની ટીમ સાથે કાગડીપુરાના પૂરગ્રસ્ત લોકોને રૂબરૂ મુલાકાત કરી બસો જેટલી અનાજની કીટોનું વિતરણ ધારાસભ્ય અને મામલતદારશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાલુકાની અલગ અલગ ગામની સગર્ભા બહેનોને પણ બસો જેટલી કીટનું વિતરણ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલે આંગણવાડીની બહેનોને સાથે રાખી સગર્ભા બહેનોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
આજે વાઘોડિયા ખાતે મારા મત વિસ્તારના જે લોકો પૂરગ્રસ્ત થયા હતા એ લોકોને અનાજની કીટ કાકડીપુરા, વ્યારા, ગોરજ, માડોધર તમામ જગ્યાએ કીટનું આજે વિતરણ કરવામાં આવ્યું. મેં અને મારી તમામ આખી ટીમ, મામલતદારશ્રી અને મારી ટીમે ભેગા રહીને આજે કાકડીપુરા, ગોરજ, માડોધર અને વ્યારાની અંદર જે કોઈ અસરગ્રસ્ત હતા એ તમામે તમામને ઘરે ઘરે જઈને આજે કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કર્યા પછી અમારી સગર્ભા બહેનો પણ એમને ચિંતા કરીને આજે બસો જેટલી બહેનોને સગર્ભા કીટ, એની અંદર ગોળ, તેલ, ઘઉંના ફાડા, બાજરીનો લોટ, તલ, આ તમામ પ્રકારની કીટ બનાવીને બસો જેટલી કીટો આજે વિતરણ કરવામાં આવી. એટલે અમારા વિસ્તારની અમારી ટીમ રાત દિવસ સતત તમારા તમામ લોકોની ચિંતા કરીને ઘરે ઘરે ફરીને કોઈ પણ વ્યક્તિ ભૂખો ના રહે એની કાળજી મારી ટીમ લઈ રહી છે. એટલે મારી ટીમને અને મામલતદારશ્રીને પણ અને અમારા આ આંગણવાડીના બહેનો અને એમની આખી ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઘરે ઘરે ફરીને જે કોઈ જગ્યાએ મુશ્કેલી છે ત્યાં જાતે જઈ તપાસ કરી, મને જાણ કરી અને કોઈ પણ વ્યક્તિ ભૂખો ના રહે એની કાળજી લે છે એ બદલ હું તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન.